જો ભાઈ, વરસાદ વરસે છે અત્યારે સોમવારને, અત્યારમાં 11 વાગ્યા અને પાછી ઝડી આવી ભાઈ. જુઓ, ધાર ખેંચતો નથી. આ ખેતરમાં પાણી પાણી કરી નાખ્યા, કપા ઉગી ગયો. વાડીએ આવ્યા હતા દાદાનું ભાત લઈને, આ વરસાદ આવ્યો. જુઓ. બે ખેતર આઘા ઝાડવાય બતાતા નથી એવો છે અત્યારે, ફૂલે ફૂલ તૂટી પીડ્યો. હવે ઘરે જવું પણ કેમ જવું? જો, રહી ગયો. સારું.
હાલો મિત્રો, આ છે અમારા મેથળા બંધારાનો નજારો. સંપૂર્ણ રીતે ભરાઈ ગયેલો છે અને હવે અમારી ખેતી પાકને બહુ ફાયદો થાય, કારણ કે વરસાદ જો ખેંચાય ત્યારે અમારે આ બંધારામાંથી પાણી અમારી ખેતીમાં લાવી અને પાકને બસાવવામાં ઉપયોગી થશે. જુઓ તમે. હાલો મિત્રો, આ છે મારા બોરડીવાળા મેલડી માતાજી અને એ બંધારાના કિનારે જ એનું થાનક આવેલું છે અને અમારું આખું ગામ એમને એક આસ્થાથી એમના દર્શને આવે, એમની માનતાઓ પણ કરે છે અને બધાની માનતાઓ ફળે પણ છે. અને બાજુમાં જ બંધારો છે, જુઓ આ મેથળા બંધારો. કાં દાદા, શું કરો? વાવો છો? હા. વરસાદ છો સારો એમને?
હા.
એમ?
હા.
બહુ સારો થઈ ગયો ને?
હા.
જમાવટ કરી દીધી ને?
હા.
હા. અને તો આપણો બંધારો છલકાઈ ગયો ને?
છલકાઈ ગયો. હા.
મજા આવી ગઈ આમ? તમે તો બધું વાવી દીધું, જુઓ.
હા.
તો આ મેલડીમાંનો ઓટલો આ રીતે અહીંથી તાર માથેથી બતાય છે અને આ અમારો બંધારો.
હા.
જો મિત્રો, સામે બતાવીને અમારા મેથળાનું જંગલ છે. આમ ગૌસરની જગ્યા છે, પણ એમાં બાવળિયાનું જંગલ થઈ ગયેલું છે. અને એ આ બંધારાના કિનારે જ બધું નૈસર્ગિક વાતાવરણ આવેલું છે. અને જુઓ, આ તમે ફૂલે ફૂલ પાણી ભરાઈ ગયેલું છે. અને હજી અમે છે ને હમણાં જે બંધારાનો ઓટ, એટલે કે જ્યાંથી વધારાનું પાણી જાય છે અને એ વધારાનું પાણી સમુદ્રમાં ભળી જાય, એ જગ્યા પણ અમે જઈશું, બંધારાના પાળા ઉપર પણ જઈશું, તમને એ બધો નજારો બતાવીશું. તમે અમારો વિડીયો પહેલેથી જ છેલ્લે સુધી જોતા રહેજો. હાલો ભાઈ, બંધારો જોવા જાય ને આ જંગલનો નજારો જોવો તમે. આમાં પણિયામાં છે ને આ ભીનો થઈ ગયો એટલે ગાડી હાલે, એટલે ગાડી નો આમાં હાલે, સ્લીપ મારી જાય. હાલો મિત્રો, જો આ બંધારાના પાળા ઉપર આપણે પ્રવેશ કર્યો છે અને હમણાં તમને આખા બંધારાનો નજારો પણ બતાવીએ. આ બંધારાના પાળે ને પાળે અહીંથી હજી આપણે 500 મીટર જેવું દૂર જવાનું છે, અડધો કિલોમીટર જેવું. અને આ છે ને પાળ છે, આમાં ઢોર હાલી હાલીને જુઓ આવા ગબ્બા પાડી દીધા અને આમાં છે ને ખૂંતી જાય એવું છે. જુઓ તો મિત્રો, આ છે અમારો બંધારાનો નજારો. આમ મેં બતાવીને અહીંયા એનો આડો પાળો મારેલો છે. એક બાજુ સમુદ્રના પાણી હોય અને એક બાજુ અમારા મીઠા પાણી બગડના અહીંયા આવતા હોય. એ પાણી જો આ સંગ્રહ કરેલો છે અને આ અમારો પાળો છે આમનો. એટલે આ પાળે ને પાળે આપણે હાલીને જવાનું છે. તો જોતા રહેજો મિત્રો અમારો વિડીયો. હાલો મિત્રો, અહીંયા છે ને એક વન વિભાગ દ્વારા અત્યારે વૃક્ષારોપણનું આયોજન કરેલું છે અમારા ભૂતરા દાદાના મંદિર વિભાગમાં અહીંયા કુપી વિસ્તારમાં. તો અહીંયા અમુક મિત્રો છે અમારે, એ આ વૃક્ષારોપણ કરવા માટે બધું એસોટિંગ કરે છે. ગોરડિયા બાવળ છે, ગુંદી છે, જાસૂદ છે, આવા બધા જુદા જુદા ઝાડવા હોય, પછી ગાંડા બાવળના છે. તો જોઈએ હમણાં.
જનાવર માટે.
જો મિત્રો, આ છે ને ગૂગલના ઝાડવા પણ છે અને આ છે અમારે રહ ગુંદીને આવું બધું અમારે અહીંયા સિંહ વસવાટ કરે ને એના માટેથી ના ખાલી જગ્યા હોય ને ત્યાં સોંપે છે વન વિભાગ દ્વારા. અને હમણાં આપણે અમારા જિજ્ઞેશભાઈ કેરાળાથી આવેલા છે કામ કરવા માટે, તો એમની પાસેથી આ બધી સાચી માહિતી લઈએ.
ઝોપડા વાવવા આવેલા છીએ અમે આ બધા સાચુકના અને બધા સિંહ માટે જનાવર રહે એની માટે જંગલમાં સોંપીએ છીએ.
હા,
હરેશભાઈએ કોન્ટેક્ટ રાખેલો છે.
એટલે આવેલા છીએ.
બરોબર, હાલો, thank you જિજ્ઞેશભાઈ.
હા.
તમે અમને માહિતી આપી થોડી ઘણી અને સરસ મજાનું તમે કામ કરો છો.
હા.
આ વન વિભાગ માટે અને પર્યાવરણની જાળવણી માટે તમે ભલે કદાચ કામે આવતા છો, પણ આ એક તમને ધન્યવાદ દેવા જેવું કામ તમે કરી રહ્યા છો. Thank you. હાલો મિત્રો, તો હવે આપણે બંધારાના પાળે આવી ગયા ને હવે જઈ બંધારો જોવા માટે. તમને હમણાં થોડો ઘણો નજારો બતાડ્યો અને હવે આપણે પાળે ને પાળે જે બંધારાનો ઓટ છે એ જોવા જવાનો છે કે ત્યાંથી આખો બંધારાનું આપણે નિરીક્ષણ કરવાનું છે અને કેટલે સુધી ભરાણો એ બધું તમને હમણાં કેમેરામાં અમારા વિડીયામાં બતાવીએ, તો જોતા રહેજો અમારો વીડિયો. ને હવે જઈએ આપણે. જોઈ લે મિત્રો, અમારા બંધારાના પાણી હિલોળા લે છે મિત્રો. જુઓ, લઈને હિલોળા. એક બાજુ જંગલ હોય, એક બાજુ અમારો બંધારાનું પાણી ભર્યું હોય અને આવું સરસ મજાનું નૈસર્ગિક વાતાવરણ અને એક બાજુ અમારો રત્નાકર સાકર એટલે અમારો દરિયો ઘૂઘવાટા કરતો હોય મિત્રો. હાલો મિત્રો, જુઓ, આ છે ને સામે અમારો દરિયો છે. આ સમુદ્રનો નજારો મિત્રો જુઓ. આ અમે બંધારાના પાળા ઉપર ઊભા અને અહીંયા પહેલાં અમારું બારું હતું આ, કે જે બગડ નદીના પાણી અહીંયા સમુદ્રને મળતા હતા. અને જો આ સામો પાળે ને પાળે જે અમારે બંધારાનો જ્યાં ઓટ છે ને ત્યાં જવાનું છે. આપણે જંગલ.
હાલો નમસ્કાર મિત્રો, તો આ સામે આ અમારો બંધારાનો નિહાર એટલે કે બંધારાનું વોગિન, એટલે કે બંધારામાં જે વધારાનું પાણી આવતું હોય આની ઉપરથી સમુદ્રની અંદર ભળી જાય, એ અમારો આ સામે બતાય એ વોગિન છે, વોગિનનો પાળો છે. અને બંધારો સંપૂર્ણ રીતે ભરાઈ ગયો, પણ હજી ઓવરફ્લો નથી થયો. ઓવરફ્લો થાય એટલે આ વોગિન ઉપરથી પાણી ઓલી પહેલી પાર પડવા મળે. તો મિત્રો, અમે આ બંધારાનો આખો સંપૂર્ણ રીતે તમને વિડીયો બતાવ્યો, તમે નિહાળ્યો. તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.